નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ અપડેટ મેળવશું, જેમાં કપાસના ભાવ સાથે જ વાયદાની હલચલ, રૂખોળ બજારની સ્થિતિ અને કપાસના ભાવમાં હવે શું થઈ શકે તે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો, કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે રૂની બજારોમાં સુધારાના પગલે કપાસના ભાવમાં મણે ફરી આજે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો અને સીસીઆઈની ખરીદી અને કપાસની આવકો ઘટવાના કારણે સુધારો આગળ વધી શકે તેવી શક્યતાઓ છે. અને હાલ આજે લગભગ યાર્ડની અંદર કપાસના ભાવ પણ સરેરાશ લઈ તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર સુધી જોવા મળતા, તો ગામડે બેઠા પણ કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસોની વચ્ચે અથડાઈ રહ્યા હતા. જ્યારે વાયદા બજાર અને રૂખોળ બજારની વાત કરીએ તો વાયદા બજારમાં હાલ અત્યારે સામાન્ય સુધારો જોવા મળે છે, જેમાં ન્યુયોર્ક કોટન વાયદો ઓગણએંસી પોઈન્ટ અઠ્યાસી ડોલર, તો સાથે જ એમસીએક્સમાં પાંચસો રૂપિયા વધીને છપ્પન હજાર બસો જોવા મળતા, સાથે જ ખોળ બજારમાં પણ બેન્ચમાર્ક સુડતાલીસ વધી સત્યાવીસો ને બાવન રૂપિયા જોવા મળતા. અને ઉપરાંત રૂખોળ બજારની વાત કરીએ તો રૂખોળમાં પણ હાલ સતત ને સતત સુધારો જોવા મળશે અને ત્રીજા દિવસે ખાંડિયા બસો રૂપિયા વધ્યા હતા અને સીસીઆઈની ટેકાના ભાવની સમગ્ર દેશમાં દસ લાખ ગાંસડીની ખરીદી કરાઈ ચૂકી છે અને હજી પણ ખરીદી થશે, એટલે આગામી સમયમાં ભાવ વધુ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
રાજકોટ બારસો વીસથી ચૌદસો સત્યોતેર, અમરેલી એક હજાર અઢારથી ચૌદસો ને સાઠ, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો ને સિત્તેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો, મહુવા એક હજાર પચાસથી તેરસો ને તોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છપ્પન, કાલાવાડ અગિયારસોથી ચૌદસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર બારસો ત્રીસથી પંદરસો અગિયાર, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો ને બાર, બાબરા અગિયારસો બાવનથી ચૌદસો ને પંચોતેર, જેતપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એંસી, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને એંસી, મોરબી બારસોથી પંદરસો, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો ને એકાવન, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને બોતેર, વિસાવદર અગિયારસોથી ચૌદસો છપ્પન, તળાજા અગિયારસો પચીસથી ચૌદસો ને બેતાલીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને ચોસઠ, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પંચાવન, માણાવદર બારસો એંસીથી પંદરસો ને વીસ, ધોરાજી બારસો અગિયારથી ચૌદસો એકાવન, ભેંસાળ બારસોથી ચૌદસો ને એકસઠ, ધારી એક હજાર પાંચથી ચૌદસો ને બાવન, લાલપુર તેરસો સિત્તેરથી ચૌદસો સાસઠ, ખંભાળિયા તેરસોથી ચૌદસો ને ચોવીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને ઓગણસાઠ, હારીજ તેરસો સાઠથી ચૌદસો ને પંચાવન રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો એકાવન, વિજાપુર બારસોથી ચૌદસો સાઠ, હિંમતનગર તેરસો એકસઠથી ચૌદસો ઓગણપચાસ, માણસા ચૌદસો એકાવન.